શનિવારે રાત્રે રદ કરાયેલી નીટ પીજીની પરીક્ષાના નિર્ણયને લઈને મોટાભાગના પરીક્ષાર્થીઓ અજાણ હોવાની સ્થિતિ રાજ્યમાં જોવા મળી. પરીક્ષાર્થીઓ સવારે પરીક્ષા કેન્દ્રો પર એકત્ર થવા લાગ્યા ત્યાં સુધી તેમને પરીક્ષા રદ થવાની જાણ થઈ ન હતી. આવા જ દ્રશ્યો અમદાવાદની એલજે કોલેજમાં જોવા મળ્યા. નીટ પીજીની પરીક્ષા રદ થવાની જાણ થતાં પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો. નોટિસ અથવા કોઈ પણ જાણ કરાયા વિના પરીક્ષા રદ થતા અવ્યવસ્થાને લઈ પરીક્ષાર્થીઓએ ફરિયાદ કરી. મહત્વનું છે કે દેશના 300 શહેરોમાં 1000થી વધુ કેન્દ્રો પર નીટ પીજીની પરીક્ષા યોજાનાર હતી. જો કે શનિવારે મોડી રાત્રે પરીક્ષાનું આયોજન કરનાર એનટીએ સંસ્થાના વડાને હટાવાયા બાદ નીટ પીજીની પરીક્ષા પણ રદ કરી દેવાઈ છે.
અને જે પીજીની જે પરીક્ષાઓ છે તે અચાનક મોકૂફ કરવામાં આવી છે. તેના કારણે જે પરીક્ષા આપવા માટે જે બહારગામથી આવેલા જે 9000થી વધારે જે વિદ્યાર્થીઓ છે હેરાન પરેશાન થઈ ગયા છે. તેમના વાલીઓ છે તે ગઈકાલ રાતથી જ અમદાવાદ આવી ગયા હતા. આપણે સીધા એમની સાથે જ વાત કરશું. આપ વાલી છો, બાળકને આજે પરીક્ષા હતી, કેન્સલ થઈ છે, શું કહેશો?
એટલે આ જે રીતના ઉપરા ઉપરી કેસીસ બન્યા છે કે નીટ યુજીમાં આવું થયું, પછી નેટમાં આવું થયું અને હવે આ નીટ પીજીનું આ રીતના સ્કેમ આવ્યો. તો આ જે કાંઈ માફિયાઓ જે છે આ એક્ઝામને રિલેટેડ ને પેપર ફોડવા માટે થઈને, અને આ બધા આપણે સાંભળી રહ્યા છીએ કે 50 લાખ ને 1 કરોડ ને આવડા ચેક દઈને આ બધા સ્કેમ થતા હોય છે, એની ઉપર એક્શન લેવા જરૂરી છે. અને આજે જે એક વખતની એક્ઝામ ડિક્લેર થઈ ગઈ અને એ આગલે દિવસે રાતના 10 વાગે રાતના ડિક્લેર થાય છે, તો એને લીધે જે કંઈ મોરલ તૂટે, આ બધી વસ્તુની તો એડવાન્સમાં એટલું પ્લાનિંગ હોવું જોઈએ, એટલી એ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ રીતનું બધું ડેવલપ હોવું જોઈએ. હવે આમાં શું કે આવી રીતે જાસૂસી તંત્રને બધા એક્ટિવ કરવા જરૂરી છે.
જે વિદ્યાર્થીઓ આવ્યા છે, જે દૂરથી આવ્યા છે, આપણે સીધા એમની સાથે વાત. આપ ક્યાંથી આવ્યા છો?
અમે રાજકોટથી આવ્યા છીએ.
જે પરીક્ષાની જે તૈયારી હતી આપે કેવી કરી હતી?
પરીક્ષાની મતલબ છેલ્લા 6-8 મહિનાથી સમજી લ્યો ને કે ભાઈ આની પાછળ જ લાગ્યા છીએ, ના કે બહાર જવાનું, ના કોઈને મળવાનું, સવારથી લઈને રાત સુધી બસ વાંચ વાંચ કરવાનું. તો એક જે આટલો લાંબા ગાળાનો જે તૈયારી છે તે અમને એમ થાય ને કે ભાઈ ફાઇનલી એનું કંઈક રિઝલ્ટ મળશે અમને, પણ અચાનક અમને ખ્યાલ આવી કે હવે તમે ઇન્ડેફિનેટલી કરતા રહ્યો તૈયારી.
જે અંદર સંચાલકો દ્વારા શું માહિતી આપવામાં આવી?
અમને ઓફિશિયલી પહેલા તો સૌથી પહેલા તો ન્યૂઝ જ આવ્યા હતા કે રાતના 10 વાગે હજી અમે બધું પેકઅપ કરતા હતા અને સુવા જઈ રહ્યા હતા, એની પહેલા જસ્ટ પહેલા ન્યૂઝમાં પહેલા આવ્યું, એના પછી Ministry of Health and Family વેલફેરનું tweet આવ્યું, તો અમને લાગ્યું કે મે બી કંઈક ઓફિશિયલ કંઈક હશે. અને નીટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર નોટિસ તો બહુ લેટ આવી, તો એટલું અમારે વેઇટ કરવું પડ્યું, જે ટેન્શન રહ્યું. પછી અમને ખ્યાલ આવી કે હવે તો એક્ઝામ તો કેન્સલ થઈ છે.
આ બીજા એક મિત્ર જોડાયા છે. આપ ક્યાંથી આવ્યા છો?
હું જુનાગઢથી.
જે પરીક્ષાની જે તૈયારી છે, કેવી તૈયારી કરી હતી, કેટલા દિવસથી તૈયારી કરતા?
છેલ્લા 7-8 મહિનાથી તૈયારી ચાલુ જ હતી. આમ તો એક વર્ષ ઉપરથી તૈયારી ચાલુ હતી, પણ છેલ્લી એક્ઝામ નજીક આવે એટલે તૈયારી એકદમ પીક ઉપર જતી હોય છે. એવી તૈયારી છેલ્લા 6થી 7 મહિનાથી ચાલતી હતી, કારણ કે પહેલા 3 માર્ચે એક્ઝામ લેવાની હતી, પછી એ લોકોએ 7 જુલાઈ કરી, પછી ફરીથી 23 જૂન કરી અને હવે પાછી નવી ચોથી તારીખ આપશે. એટલે આવી રીતની તારીખ આગળ પાછળ કરતા રહીએ એટલે જે તૈયારીની પ્રિપેરેશન જે થતી હોય એકદમ એ ડિસ્ટર્બ થઈ જતી હોય છે.
આપ કેટલા સમયથી આપ અમદાવાદ આવ્યા છો અને આપ આવ્યા બાદ ખબર પડી કે અહીંયા આગળ જે પરીક્ષા છે તે મોકૂફ કરવામાં આવી છે?
હું કાલે સવારે જ આવેલો અમદાવાદ, પણ આ કાલે રાત્રે જે ન્યૂઝ આવ્યા એ પછી થોડું ડિસ્ટર્બન્સ.
હાલ ફરી તૈયારી કરવી પડશે ભણવાની?
હા, ફરીથી કરવી પડશે. એટલે હવે જો આ લોકોની ફક્ત જે તારીખ આપવાની હોય ક્યારે આવે એ આધારે.
હાલ જે વિદ્યાર્થીઓ છે તે કોલેજે આવી રહ્યા છે. અમદાવાદમાં એલજે કોલેજ છે, ત્યાં એમનું જે રજીસ્ટ્રેશન હતું તે થયેલું હતું. જે પરીક્ષા જે પત્રક હતું તેમાં નામ હતું, પણ સ્થળ પર આવતા માલુમ પડ્યું છે કે જે પરીક્ષા છે તે રદ થઈ છે. હાલ તે પોતે નિરાશ થઈ ગયા છે અને પરીક્ષાની જે ફરીથી તૈયારીઓ છે તે શરૂ કરી દીધી છે. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV, Ahmedabad.